નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani Ramdev રામાયણમાં આપનું સ્વાગત છે. તો કૈલાસ ઉપરથી ભોલેનાથ અને મા ભવાની પૃથ્વી ઉપર આવ્યા છે અને એ ટાઈમે હિરણ્યકશ્યપ નામનો દૈત્ય એ પૃથ્વીને પાતાળમાં લઈ ગયો હતો. પરંતુ ત્યારે ભગવાન હરિ શ્રી હરિએ વરાહ અવતાર લઈને ભગવાનને દૈત્યને મારી પૃથ્વીને પાણીમાંથી બહાર કાઢી છે. ભગવાને પૃથ્વીને સ્થિર કરી છે અને સ્થિર કર્યા પછી મહાદેવજીએ પૃથ્વી ઉપર પાઠ પૂર્યો છે, મતલબ પૃથ્વીનો બાજઠ બનાવ્યો છે, પૃથ્વી ઉપર ઓમકાર દોર્યો છે, પૃથ્વી પર સાથીઓ દોર્યો છે. તો આ પૃથ્વી શું છે? मेरे प्रिय भाई बहन, अगर आपको पता नहीं होगा कि ये पृथ्वी हम किसको पृथ्वी कहते हैं, તો આ પૃથ્વી એટલે આપણું શરીર જ છે, પણ તેમાં જ્યોતરૂપી આત્મા આવ્યો ત્યારથી જ આ શરીરરૂપી પૃથ્વી હલનચલન કરી શકે છે. આજે હું રામદેવ રામાયણ બોલી રહ્યો છું, રામદેવ રામાયણની કથા કરી રહ્યો છું, તો આ પૃથ્વી આમે શરીર પૃથ્વી તત્વમાંથી જ ઊભું થયેલું છે. શરીર પૂરેપૂરું પૃથ્વી તત્વમાંથી જ બનેલું છે, પરંતુ આમાં જો જ્યોતિ સ્વરૂપ આત્મા ના હોય તો આ શરીર હલનચલન કરી શકવાનું નથી, આ શરીર બોલી શકવાનું નથી. તો આ શરીરરૂપી પૃથ્વી જ્યોતિરૂપી આત્માના કારણે જ હલનચલન કરી શકે છે. તો આપણે જેમ યાત્રાએ જઈએ અને બપોરે જમીને ત્રણ કલાક આરામ પણ કરીએ છીએ, સગા વહાલાના ઘરે જઈએ છીએ, તેમ જો આપણે આ પૃથ્વીરૂપી શરીરમાંથી આત્મા અંદરથી નીકળીને બહાર ફરવા નીકળી જાય તો શું થાય? તો રામ બોલો ભાઈ, રામ જ થાય, બીજું કંઈ થાય નહીં. આ આપણે ગમે ત્યાં ફરવા જઈએ ચાલે, પણ અંદર પડેલી આત્મારૂપ જ્યોતિ જો એક સેકન્ડ માટે ક્યાંક ફરવા નીકળી જાય તો પછી પૂરું થઈ ગયું. એટલે મહાપાઠ, આ શરીર એ જ મહાપાઠ છે. આના અંદર જ નિત્ય ધર્મની જ્યોત જળી રહી છે, આના અંદર જ અખંડ ધર્મની જ્યોત જળી રહી છે, આના અંદર જ મહાધર્મ વડા ધર્મની જ્યોત જળી રહી છે. તો આ શરીરરૂપી પૃથ્વી પહેલાં ઊંધા મસ્તકે માતાના ગર્ભમાં હતી અને પાણીમાં હતી. તમે જુઓ, માતાના ગર્ભમાં દરિયાનું પાણી જ હોય છે. જેટલું દરિયાનું પાણી ખારું એટલું માતાના ગર્ભનું પાણી દરિયાના પાણી જેટલું ખારું જ હોય છે. અને જેમ આપણે જોઈએ છીએ કે ભગવાન વિષ્ણુ પાણી ક્ષીરસાગરમાં તરી રહ્યા છે, એવી જ રીતે માતાના ગર્ભમાં આ પૃથ્વી નામનું શરીર, એટલે આ શરીર માતાના ગર્ભમાં તરી જ રહ્યું છે. તો પાણીમાંથી, અને જ્યારે સમય પૂરો થતો જન્મ થયો ત્યારે આ શરીર રૂપી પૃથ્વી પાણીમાંથી બહાર આવે છે અને નવું નવ દ્વારા નવે નવ દ્વાર મળ્યા છે. આપણા શરીરના શરીરના નવ દ્વાર છે. એ નવ દ્વાર એ જ નવખંડ ધરતી છે. સાત ચક્ર કંઠથી નીચેલી તે સાત પાતાળ છે. ત્રીજા તલથી ઉપર સાત ખંડ જે સતલોક નિર્માણ તે સાત આકાશ છે. આ દેહમાં જ સૌરા મંડપ છે અને આ દેહમાં જ પાઠ પુરાયેલો છે. જ્યાં અખંડ જ્યોત જળ હળે છે, જ્યાં ઘોર નગારો ઘંટ નગારો ઝાલર બંસીની ધૂન સંગીત ચાલી રહ્યું છે. એટલે તો સંતોએ કહ્યું છે કે દેખંદારે કોઈ દલમાં જણણ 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 જણ જાલે રિવાગે, જણણ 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 જણ જાલે રિવાગે, પરખંદારે કોઈ દલમાં જણણ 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 જણ ઝાલેરી વાગે, બિના રે મુખે ભાઈ મોરલી વાગે, બિના રે દોડીએ નોબત વાગે, જણ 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 ઝાલેરી વાગે, દેખંદરે કોઈ દલમાં, જણ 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 ઝાલેરી વાગે. અને વાત પણ સાચી છે. આ પૃથ્વીના અંદર ચોવીસ કલાક પાઠ ચાલી રહ્યો છે. ચોવીસ કલાક અલખ ધણીની આરાધના આ શરીરની શરીર બી પૃથ્વીમાં થઈ રહી છે. તો શિવજીએ આ શરીરને તમે જુઓ, ઓમ ઓમનો જે ભાગ છે એ જ આ શરીર છે. તમે શરીરને નિહાળીને તો અહીંયા અહીંયા જે બતાવવામાં આવે છે એ ઓમ ઉપરનો રેપ અને અહીંયા આજ્ઞા ચક્ર એ ઓમ ઉપરનું બિંદુ છે. અહીંયા ઓમ ઉપરનો અર્ધચંદ્ર છે, એનાથી બે વાક્યોથી નીચે અહીંયા હૃદય, બે આંખોથી બે કાનથી અહીંયાથી અહીંયાથી અહીંયા હૃદય હૃદય આવે એટલે ઉપરનો એક આંકડો બને છે. અહીંયાથી નીચે આવે મૂલાધાર ચક્ર, ત્યાં ઓમનો રેપ બને છે, જેને કુંડલીની શક્તિને જોઈન્ટ આપેલો આવે છે. તો ઓમ આ શરીરની અંદર જ દોરેલો છે. તો શિવજીએ જ્યારે ભગવાન વિષ્ણુએ પૃથ્વીને સ્થિર કરી ત્યાર પછી શિવજીએ એ પૃથ્વી ઉપર ઓમ દોર્યો છે. તો ઓમકાર શું છે? તો ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાનંતી યોગી નમઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. તો ઓમકાર એક મોટું મોટું પાવર હાઉસ છે, એનાથી મોટું કોઈ પાવર હાઉસ છે જ નહીં. આપણે માની લઈએ કે આપણે ઘરમાં લાઇટ આવે છે, તો આપણે ઘરની અંદર લાઇટ આવી ક્યાંથી? મેઇન પાવર હાઉસમાંથી લાઇટ આવે છે. હવે એ પાવર હાઉસમાંથી લાઇટ સપ્લાય થાય છે. તો તમારા ઘરે જેવું સાધન હોય પચાસની મોટર હોય, ચાલીસની મોટર હોય, વીસની મોટર હોય, દસની મોટર હોય, બેની મોટર હોય કે અઢીની મોટર હોય, સોનો ગોળો હોય, પાંચસોનો ગોળો હોય, હેલોજન લેમ્પ હોય, ઘરઘંટી હોય, ટીવી હોય, મિક્સર મશીન હોય, ઇલેક્ટ્રિક સગડી હોય, કોઈ પણ તમારું યંત્ર હોય, તો જેવો યંત્ર હોય એવો પાવર એ યંત્રને મળી રહેશે. તો પાવર સપ્લાય ક્યાંથી થાય છે? પાવર સપ્લાય થાય છે મેઇન પાવર હાઉસમાંથી. અને આપણા ઘરે આપણે ફોન ચાર્જિંગમાં મેલીએ તો ચાર્જિંગમાં જેવી એની કેપેસિટી એવો પાવર ચાર્જિંગને મળી રહેશે. પરંતુ પાવરનો મેઇન સ્ત્રોત છે પાવર હાઉસ. એમાં આ શરીરનું અનંત બ્રહ્માંડનું મેઇન સ્ત્રોત છે સૂર્ય, ચંદ્ર, તારા, નક્ષત્ર, ગ્રહો, પાંચ પંચભૂત, ચાર યોની, દેવ યોની અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, તમે જે કહો એ આ બધા એક યંત્ર જ છે. આપણે પણ એક યંત્ર જ છીએ. તો આમાં પાવર સપ્લાય પરમાત્મા રૂપી મોટા મોટું પાવર સ્ટેશન છે અને એ પાવર સ્ટેશનમાંથી જ દરેકનો પાવર સપ્લાય થાય છે. તો એ જ ઓમકાર બિંદુ સંયુક્ત નિત્યમ ધ્યાનંતી યોગી નમઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમકાર જ સતલોક છે, ઓમકાર જ સતનામ છે. તો સ્વસ્તિક એ ચાર યુગનો ચક્રાવો છે. સ્વસ્તિકને આપણે જોઈએ, એક લીટી ઊભી, એક લીટી આમ, પછી ચક્રાવો મારેલો આવે છે. એટલે સ્વસ્તિક એ ચક્ર છે, ચાર યુગનું ચક્ર છે. તો કળિયુગ, હવે કળિયુગ કોને કહેવાય? કે જેના ઘરમાં સવારે પાઠ પૂજા થતી નથી, ઘરમાં સ્વચ્છતા નથી, ભગવાનને ભોગ ધરાવ્યા વગર ભોજન ખવાય છે, નાના મોટાનું માન નથી, ઘરમાં બીભત્સ વાણી, ક્રોધ, નફરત, દગા, કલેશ, ઝઘડા, જેના ઘરમાં સંયમ નથી, જ્યાં માંસ, મચ્છી, શરાબનું સેવન થાય છે, જ્યાં મા બાપને, પત્નીને, દીકરીને દુઃખ અપાય છે, જ્યાં દીકરીના પૈસા લઈ દીકરીને પરણાવવામાં આવે છે, આવા કાર્યો જ્યાં થાય છે એને કળિયુગ કહેવાય છે.
તો સતયુગ કોને કહેવાય? જેના ઘરમાં સવાર સવારે સ્વચ્છતા, સ્નાન, સાચા દિલથી પ્રભુનું પૂજન, ભગવાનને જમાડીને સાથે બેસીને જમવું, દરેકના નાના મોટા પ્રસંગોએ હળીમળીને દરેક પ્રસંગો ઉજવવા, કોઈને મન દુઃખ ન થાય તેવું જીવન જીવવું, અતિથિ દેવો ભવ, પુણ્યદાન, સત્સંગ, મીઠી અને પ્રેમાળ વાણી, દયા, અહિંસા, કોઈના અવગુણ ન જોવા અને ચાહે ઘરમાં કોઈ પણ પ્રસંગ હોય, નાનો મોટો કોઈ પણ પ્રસંગ હોય, તો દરેક કુટુંબે સંપે મળીને ભેગા મળીને પ્રસંગને ઉજવવો. અને વાણી એવી બોલવી કે નાના બાળકને પણ દુઃખ ન થાય અને મોટા વડીલને પણ દુઃખ ન થાય. તો વાણીથી કોઈનું દુઃખ નહીં, મનથી કોઈનું દુઃખ નહીં, સ્વભાવથી કોઈનું દુઃખ નહીં. આને કહેવાય સતયુગ. તો ત્રેતાયુગ એટલે વચન, ભાઈ ભાઈ પ્રત્યે પ્રેમ, ધર્મપત્ની, મા બાપની આજ્ઞાનું પાલન, નાનામાં નાના માણસને પ્રેમ, દુઃખમાં સહભાગી, ઈર્ષા રહિત, જેનું જીવનમાં રાગ દ્વેષ જ ના હોય, જ્યાં મતલબ જ્યાં મારું મારું જ ના હોય, તારું તારું. આપણે જોઈએ કે મહાભારતમાં મારું મારું હતું અને રામાયણમાં તારું તારું હતું. રામાયણમાં ક્યાંય મારું મારું આવ્યું જ નથી. રામે ગાદી છોડી લીધી. રામને મળવા ભરત જંગલમાં ગયા તો રામે કહ્યું કે ભાઈ, પિતાજીનું વચન મારે પાળવું જોઈએ, તો મારી પાદુકા તું લઈ જા. ને બીજો ભાઈ હોય તો ત્યાં મળવા જ ના જાય. દુર્યોધન જેવો ભાઈ હોય તો રામને મળવા જ ના જાય કે આપણે ગાદી મળી ગઈ, કે રામને કાંટા ભલે જંગલમાં ભટકાઈ ખાવા દો, આપણે ક્યાંય જવું નથી. તો એ ત્રેતાયુગ. તો ધર્મની દ્રષ્ટિએ સત્યની ઉપાસના, અસત્યનો બહિષ્કાર, સત્યની શોધ વગેરે, કે જે સત્યની શોધ ધર્મની દ્રષ્ટિમાં જે સત્યની શોધ કરી હશે એને દ્વાપર યુગ કહેવાય. તો આજે ભોલેનાથે પૃથ્વી પર આવીને પહેલો પાઠ પૃથ્વી ઉપર પૂર્યો છે અને હવે પહેલા પાઠમાં આપણે જોઈશું કે પહેલો પાઠ શેનો છે. પહેલો પાઠ છે વચનનો, વિશ્વાસનો. તો પહેલા પાઠમાં આપણે કહીએ છીએ કે ભાઈ પ્રહલાદ રાજાએ શ્રીબાઈ ઉપર પ્રહલાદને વિશ્વાસ આવી ગયો. શ્રીબાઈ કુંભારને પ્રહલાદ પ્રહલાદે સદગુરુનું સ્થાન આપ્યું, કુંભારને ગુરુ બનાવ્યા. તો પહેલા પાઠમાં શિવજી આપણને પ્રહલાદની કથા કહેશે અને પ્રહલાદને ઉગારશે. બોલીએ Alakhdhani રામદેવજી મહારાજ કી જય.